Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 7 માર્ચ અને શુક્રવાર. કપાસની બજારમાં ફરી પાછા સારા સમાચારો છે. અમેરિકાની નિકાસ વેચાણમાં વધારો થયો અને ન્યૂયોર્ક cotton વાયદો 2.5% જેવો ઉછળી 65.24 સેન્ટ ઉપર બંધ આવ્યો છે. ઘરેલું બજારમાં ભાવ સ્થિર રહેતા કપાસિયામાં વધ્યા હતા અને રૂમાં સ્થિર હતા. રૂની બજારમાં ભાવ સ્થિર હતા. કપાસિયાના બજારમાં રૂપિયા 10નો સુધારો હતો. આગામી દિવસોમાં કપાસની વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સીસીઆઈએ પણ વેચવાલી શરૂ કરી હોવાથી બજારમાં હાલ તેજી દેખાતી નથી. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ સ્થિર હતા અને 52,400થી 52,900 હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 100 વધી ખાંડીના રૂપિયા 37,200થી 37,600 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક વાયદો રૂપિયા 16 વધી 2,599ની સપાટી પર બંધ રહ્યો હતો. કપાસિયાના ભાવમાં રૂપિયા 10નો સુધારો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1540, સુગર બારદાન 1560 અને જોડ બારદાનના 1510 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1500 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1400થી 1425 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 655થી 680 હતા અને કડીમાં 660થી 695 હતા. કપાસની બજારમાં સ્થિર રીતે અને મણે રૂપિયા 5નો ઘટાડો જોવા મળ્યો હતો. કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ આવક ઘટશે તો બજારો ઘટતી અટકી જશે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1425 હતા. જ્યારે કાઠિયાવાડથી 30થી 40 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1450 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 30 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1425 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 11,000 મણની આવક હતી. બોટાદમાં 23,000 મણ, બાબરામાં 6,000 મણ, અમરેલીમાં 4,500 મણ અને ગઢડામાં 4,000 મણની આવક હતી. ન્યૂયોર્ક વાયદો 2.5% જેવો ઉછળી 65.24 સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. હવે અમેરિકનનું નિકાસ વેચાણના જે સોદા થયા 27 ફેબ્રુઆરી સુધીના અઠવાડિયાના, તેની વિગતો જોઈએ તો 27 ફેબ્રુઆરી 2025ના રોજ પૂરા થતા સપ્તાહ માટે અપલેન્ડ કપાસનું કુલ 241,41,500 ગાંસડીનું ચોખ્ખું વેચાણ, જે પાછલા અઠવાડિયા કરતાં 45% અને પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 6% વધુ હતું. જે સોદા થયા તે વિયેતનામ સાથે 73,100 ગાંસડીના, ચીન સાથે 46,800 ગાંસડી, પાકિસ્તાન સાથે 32,600 ગાંસડી, તુર્કી સાથે 32,000 ગાંસડી અને થાઈલેન્ડ સાથે 18,900 ગાંસડીના થયા.
1,05,600 ગાંઠડીનું ચોખ્ખું વેચાણ મુખ્યત્વે આ માટે હતું. પાકિસ્તાને 75,500 આર ગાંસડી, નિકારાગુઆએ 15,900 ગાંસડી, તુર્કીએ 11,100 ગાંસડી, વિયેતનામે 2200 ગાંસડી વધારે કરી હતી. ચોખ્ખી શિપમેન્ટ એટલે કે નિકાસ જે માર્કેટિંગ વર્ષની ઉચ્ચતમ સપાટીએ છે, 3,34,000 ગાંસડીની નિકાસ કરી, જે પાછલા અઠવાડિયા કરતાં 25% અને પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 28% વધુ હતી. જે આખા વર્ષનું સૌથી ઊંચું અઠવાડિયું હતું નિકાસ કરવામાં. જે નિકાસ કરી તે વિયેતનામ માટે 1,00,100 ગાંસડીની, પાકિસ્તાન માટે 65,400 ગાંસડીની, તુર્કી માટે 43,000 ગાંસડીની, ચીન માટે 23,100 ગાંસડીની, બાંગ્લાદેશ માટે 17,700 ગાંસડીની. પીમા કોટનના જે સોદા થયા તે 10,900 ગાંસડીનું ચોખ્ખું વેચાણ, જે પાછલા અઠવાડિયા કરતાં 51% અને પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 12% ઓછું હતું. સોદા થયા ભારતે 4,000 ગાંસડીનું ખરીદી કરી પીમા કોટનની. બીજાનું આપણે જોવું નથી, ખાસ કામનું નથી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.